જય માતાજી. તારીખ 9 સપ્ટેમ્બરે ખુલે છે ઈચ્છા પૂર્તિનો દ્વાર. 999 બ્રહ્માંડનો ચમત્કારિક દિવસ. 9 તારીખે આ ઉપાય કરવાથી તમારા બધા સપના સાકાર થશે. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. 9 September 2025 એ અત્યંત ખાસ દિવસ છે, કારણ કે આ વખતે 999નું પોર્ટલ ખુલી રહ્યું છે. આ દિવસે આપણી ઈચ્છાઓ અને વિચારો અત્યંત શક્તિશાળી બની જાય છે અને યુનિવર્સ સુધી સીધા જ પહોંચે છે. એ તમને 9થી 10 ગણું પાછું મળશે. ખાસ વાત એ છે કે આ વખતે નવમો મહિનો, નવમો દિવસ અને વર્ષ 2025, એટલે કે એનો સરવાળો પણ 9 થાય છે. આ બધું જ મંગળ સાથે જોડાયેલું છે અને એ દિવસે મંગળવાર છે, એટલે આ દિવસ તમારી જિંદગી બદલવાનો એક સુવર્ણ તક છે. 9 સપ્ટેમ્બરે સાંજે 9 વાગ્યે 9 મિનિટે તમારા હૃદય પાસે એક તજનો ટુકડો રાખો. પછી તમારી ઈચ્છા એમ બોલો કે જાણે પહેલેથી જ પૂર્ણ થઈ ગઈ છે, જેમ કે મારા સપનાનું ઘર તૈયાર થઈ ગયું છે. આ બોલ્યા પછી તે તજ પર 3 વાર જોરથી ફૂંક મારી આપો. હવે એ તજ તમારા વોલેટ, લોકર કે બેગમાં રાખી દો. આ પ્રક્રિયા પોતે જ તમારી ઈચ્છાઓ પર કામ કરવાનું શરૂ કરી દેશે. યાદ રાખજો, આ ખાસ દિવસે બ્રહ્માંડ તમારી બધી ઈચ્છાઓ પૂરી કરવા તૈયાર છે. ફક્ત વિશ્વાસ રાખો અને બ્રહ્માંડને તમારી ઈચ્છા કહો. તમારું સપનું હકીકત બની જશે. જય માતાજી.